તો મારા ભાઈ બહેનો, આજે હું જીપ ચલાવવાનો નેન છકરી. ખૂબ ખૂબ સ્વાગત તમારું બધાનું અમારી એમબી ક્રેઝી ગેમ ચેનલમાં. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને તો કરી લેજો. આ બાજુ ગુજરાતીમાં વીડિયો જોવા મળશે રોજ, દરરોજ દરરોજ જ જાગશો ને એટલે આવી જાય આપણા વીડિયો. યાર, હવે આપણે જેમ ચલાવીએ ઉપરથી જબરજસ્ત શું આવો ભાઈ. અને મોટી ગન લઈ લઈએ, મોટી આર્મીની ગન હ. આપણા શીખર ગન હ કે પેલી મૂવી હ, પેલા લગનમાં વીડિયો બીડીયો ઉતારી રહી છે કે એ જ ખબર નહીં પડી. જે હોય એવા હેડો, આપણે મસ્ત ખેતરમાં આપણે એકલી જ જીપ ફરે, બીજું કોઈ નહીં. તો હવે દોડાઈ હેડો આપણે જીપના. ટેકરા બેકરા ખાડા ખાઈએ ચરક નહીં જતી. એ રગડી રગડી રગડી, હે રગડી આપણે જીપ. તો હવે જવા દઈએ છીએ, આજુબાજુ કોઈ દેખાતું નહીં. અને શિખર પેલા વંડામાં કોણ પૂર્યું શિખર, ભેંસો પૂરી હી કહું હોય કોઈ ખબર નહીં પડતી. લે, જીવડો હી અંદર. લ્યો ત્યાં દે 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 દે. ઉપર આપણે ગન આવી ગઈ. લે લે લે. અલ્યા, હોનાના સિક્કા ભૂઈ પડે. જબરજસ્ત, બધા લઈ લે, પછી નાહવા દે ને તો આ તો જીવડો મારી નાખશે આપણને. તો પીપળા બીપળા કોને વચ્ચે નાખે ગયા બધા. અને જબરજસ્ત કોક ઉડાડી મિલ્યું આપણી ટોપે. જબરજસ્ત છે ને આપણી આર્મીની જીપ. તો હવે જવા દઈએ ને એરિયામાં થાય જોઈએ, આ નેરીઓ જોવા જાય. હા, ગોમમાં બોમમાં જતું હોય તો કે જતા એ પરી તલાવમાં. લે તાન, આપણી જીપ તો તલાવમાં પડી. હવે કાઢવી છે તે. એટલે આ તલાવમાં હેડ આપણી જીપ તો ગાય ગાય. એ હાય, બાર ડોકાચું કરે આપણી જીપે. એ ડૂબાઈ જી પાછી. પતી ગયો, હવે ખેલ ખતમ થઈ ગયો આપણો લાગે છે. તો આવા જ ગેમ.